એ ભાઈ વરસાદ વરસાદ ભાઈ, આઠમના દી પણ ફૂલ વરસાદ. પણ જો ભાઈ, નવું કલેક્શન છે ને, ફરજિયાત કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં પહેલું જ આવવાનું રહેશે. વરસાદ હશે કે નહીં હોય, પણ કલેક્શન નવું આવશે. પ્યોર પ્લેન ગળામાં એકદમ યુનિક આવશે. રજવાડી પલ્લુનો આખો પાલો રહેશે ભાઈ. આમની પહેલા પણ આપણે આમના વીડિયો નાખેલા હતા રજવાડી પલ્લુમાં. જો, એમાં ન્યૂ ડિઝાઇન એક લોન્ચ થઈ ગઈ છે ભાઈ. ફર્સ્ટ આખો એક પીસ તમને ઓપન કરીને બતાવવાનો છે. જો, એકદમ સોફ્ટ મટીરિયલની અંદર આવશે. તમે પલ્લુ પેલા આખો ઓલ ઓવર જુઓ એમનો, જુઓ. અને ભાઈ, પ્યોર ધાગાનું કામ આવશે, કોઈ જરી પ્રિન્ટ વાળી વસ્તુ રાખતા જ નથી. ફૂલ ફિનિશિંગ વાળી એમનો બેક સાઈડ પણ તમને બતાવીએ. જો, ફૂલ ફિનિશિંગ વાળો જ પીસ આવશે ભાઈ, બરોબર? અને એકદમ સોફ્ટ કપડું, તમને પહેરવાની મજા આવશે ભાઈ. જો, તમારું થોડુંક શરીર પણ એવું હોય ને, હેવી હશે ને, તો શરીર હારે ચોંટી જશે ને લસકતી પાટલી રહેશે આમની ભાઈ. જો, આ રીતે આખી ઓલ ઓવર આ એમનું બ્લાઉઝ રહેશે ને સ્લીવ માટે મસ્ત બેલ્ટ આવશે. જો, કલર કોમ્બિનેશન બતાવી દઈએ. કૈલાસ સાડી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે સાડીનું રોજ નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં જ આવવાનું રહેશે. જો, બધા મસ્ત અને ફાયરિંગ કલર છે ભાઈ. જો, પિસ્તા. આ કયો કલર છે ને તમારા કોમેન્ટમાં જણાવવાનો છે. અત્યારનો ફેન્સી અને હિટ કલર છે, પણ તમારા કોમેન્ટ જણાવવાનું છે કયો કલર છે. જો, બધા કલર જોતા જાઓ. તમારે ફક્ત સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરો મેસેજ કરવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. એકદમ રિઝનેબલ રેટમાં મળશે ભાઈ. માર્કેટ કરતાં મીડિયમ રેન્જમાં જ મળવાનું રહેશે આપણી કને. જોતા જાઓ ભાઈ. આવું જ બીજું નવું કલેક્શન જોઈએ છે તો કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઇબ કરો. તમારા રિલેટિવમાં ભાઈ છે ને અમારા વિડીયાને શેર કરો. શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી બગદાણાવાળાનો શોપ છે. અહીંયા આવીને પણ લાઈવ તમે લઈ શકો છો. Thank you.